રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અટાણે 11 જેવું થયું ને હું બસ જો ને જામનગર આવ્યો. તો બુલેટ આખી ધોવરાવાની છે ને ત્યાં, ને મારા વધુ પડતા બુલેટના બધાય કામ જામનગરમાં થાય. વિશ્વકર્મા બુલેટનું હે આખું સેન્ટર સ્પેશિયલ. ના કામકાજ એ બહુ સારું હે. મારે બુલેટ જેદુને લીધી તેદુનું બધાય કામ આજ થાય. અને આજે મારે જવાનું છે ભાણવડ જસુના ઘેર ના માતાજી તેડે હજ ના બાલદાઢી કરાવવાની છે ને બુલેટ ધોવરાવાની, બુલેટ લઈને જવાનું છે ને એટલે.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છે બધા? આજ ડાયરેક્ટ રેડી થઈને વ્લોગિંગ કરા, કારણ કે અમારે જવાનું છે ભાણવડ. યોગેશે કીધું જી હે મારા મા ને એ હે ને માતાજી તેરે રાંદલ પરણે. એ પહેલાં નહોતો ધારો, પહેલાં ન તેડતા દીકરીઓને, હવે દીકરીઓને એ કહે કે તેડવા પડે. તે અમારા લગ્નને 2 વર્ષ થયા, કંઈ મેળ જ નહોતો આવતો, તે દુઃખના તેડવા તેડવા કરતા હતા. તે તો ફાઇનલી મુહૂર્ત આવે ગયું. તે જો અમે કાલે કાલે હે તે આજ જઈએ. યોગેશસિંહ બુલેટ સર્વિસ કરાવે લીધી જામનગર, બુલેટ લઈને જઈએ, કારણ કે કાલે મારા મામાને ને મારા ફૂઈને આવવાનું હે. તો અમે આજ જઈએ તો થોડોક કંઈક કામમાં ટેકો. અટાણે વાગ્યા 2:30 થયા, તો બસ યોગેશ નાઈ લઈએ ને એટલી જ વાર, પછી જ નીકળવાનું જ છે. તો વહેલા 4 વાગે તો પૂગે જાય હું આરામથી. કોઈ દી ગાને જ બુલેટ લઈને આજ પહેલી દાન જઈએ. બહુ પલ્લો તો નહીં લાગે, વહેલા પૂગે જઈએ તો ના કંઈક ટેકો એવા હાટું આજ જઈએ. પાછું હવે રહી કે થોડુંક કામકાજમાં ટેકો રહીએ તો ના કાલે વ્લોગિંગ કરી થોડું ઘણું જી થાય ન કરવું ને કાલે વ્લોગિંગ
કરવાનું જોઈએ ને, ઘરના પ્રસંગમાં તો કરવાની જ.
હા, તે ઈ ને પાછું અમારા લગ્ન ને પાછા મારા માની ને મારા બાપાને ને ઈણી તેડવાના હતા, તો ઈ બધાય હે ભેગા. તો કાલે તો બધા ઘણા બધા મહેમાન નહીં હે ને મારા મામો ને મારી ફૂઈને ઈ કાલે આવી છે ને. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ને આ અમારું ગુલાબ હે, એમાં તમે જોયો ને તો તમને વિશ્વાસ થાય. પહેલાં મને એવું હતું કે આ કામ થાય, આ લાગીએ કે નહીં લાગે કે, પર જોવો તો ગુલાબમાં હજે તો એટલે હું ગઈ ગયો, બહુ અસર છે ને નાનું એવું. ને આ ગુલાબમાં ને બહુ કાંટા નથી, જે ઓલા રાતા ગુલાબમાં થાય ને એવા કાંટા ને તમે. આના ફૂલ હાવ નાના નાના, પ્રાણીના કઈ ફૂલ હોય એ ટાઈપના થાય. સુગંધ આવતો ને લગભગ ઊંઘ્યું ને આવતો, ખાલી દેખાવમાં બહુ મસ્ત લાગે. તડકો થાય ને તો વધારે ઉગે, પણ હે મસ્ત એકદમ. આ બધી ઉઘડીએ ને કર્યું તો બહુ મસ્ત લાગે. બાકી પ્રાણી તો હે જ અમારે. યોગેશ આટા ફેરા કરે. તો આગળ નીકળવાનું હે, રસ્તામાં વ્લોગિંગ કરી કદાચ. અમે રસ્તે હજી હાઈવે ઉપર જ છે તાતા જોવો તો પાખિયા હે, આ પવન ચક્કીના પાખિયા હે. આ લગભગ હે ને ખેતરમાં જેને મૂકવા દી હે ને એને ભાડું દી હે ને યોગેશ, એવું કંઈક હે. અમારી વારી આ બાજુ આવ્યું ને આ કેનાલ હે, કેનાલ ને હજે તમે હાઈવે ઉપર ચડ્યા હજ. અમારે આ ગામ વિકસિત બહુ છે, નવીન નવીન. સારું અવાજ આવતો હોય તો પવન હે. હજે તો હરો હર લાઈન પડી છે, પણ આ બહુ ઝાઝો ટાઈમ ન રાખવા દે ને રસ્તા ઉપર. જો જે અહીંયા આવે બહુ મોટા મોટા હો લાગે ને. હજે તો અહીં હે હરો હોય. હા બધા બહુ હજે ગોલાઈ વરળતા અને સાટા કોક કોક આવે કે નહીં? અમે અમારે માઇક હે, બુલેટ લઈને જઈએ ને એટલે સાટા ચાલુ થઈ જાય. જ્યાં પડ્યા હજે અહીં કેનાલ સુધી સાઈડ પાટિયા સુધી.
પાટિયા.
સોરી, આ કેનાલ તો અમારે કેનાલ થી છે પાટિયા સુધી છે. ફાઇનલી અટાણે અમે ભૂગે ગયા પણ ઘેર. તો પેલા બધાને સીતારામ લેલા ને પછી વિડીયો બનાવે. અમે જો કોઈની ગોતવા જઈએ કઈ હે ને જડતી ને અટાણે આ સ્કૂલે પૂગ્યા. અમે કાલના વાડી તો પૂગે ગયા હતા. આ અમારો રસ્તો છે ભાણવડનો. જો આ એક સ્કૂલ છે, હોસ્ટેલ છે, જો કે મોદી સ્કૂલ હોસ્ટેલ હે. ને જો અમારે બતકડે કે કંઈક બતકિયું કે કંઈક ગામનું નામ હે ને, અમારે જાવું ભરવાની છોકરી. આ બાજુ હે ને ગોળણી બહુ ઓછી છોડે, એ ગોતવા જઈએ. હું યોગેશ ને જવા. કાકાનો છોકરો હે ધવલ, જેનું નામ હે ધવલ. ને કેવી મજા આવે યોગેશ?
બહુ આવે.
હજી તો આગળ જાય, થોડુંક સેટું થાય પણ તેડે જાય પછી કાં આ એમ ફોર વ્હીલર તેડે જાય. અત્યારે મારા ભાઈ ને લખમણ, નકર તમારે બધા આવત, પણ હું કે હું આવી ના તો છોકરીઓ કામ આવવાની કેટલી આવે ન આવે એમાં બધાને પૂછવું પડે. તો એવું બસ જઈએ, ગામ કેટલું કોઈ ઈ ખબર ને. જો ઓલા ભાઈ વાં ઊભા ને હું હાલે ને જા આ બાજુ ગોતવા ગઈ, તો પુગાવ્યા પૂછતા પૂછતા.
જસુ હે ને ગોયણી ગોતવા ગઈ હતી, વીસમાં ગાયું રોકેલી હતી. આવે આવતે રે નહીં મારે.
અમે આવ્યા હતા ભાણવડ માતાજી હતી, પણ અમે હે ને અટાણે માલ સામાન લેવા આવ્યા હતા. મારી બેન કપડા માલ સામાન લેવા આવ્યા હતા, થોડો ઘણો જે લેવાનો હતો ને એ. પછી અમે મને ભૂખ લાગી તો અમે ત્રણે નાસ્તો, હું, યોગેશ, મારા કાકાની છોકરી હે. આ જો અમે કામ ભાજી કોણના કટકા માંગ્યા યોગેશી પાઉં, તો અમે ત્રણે નાસ્તો કરી લઈએ. હાલો, તમારે ખાવું હોય તો ગરમા ગરમ છાશ ને કેવી ખાય યોગેશ?
મસ્ત.
વાગ્યા 8 જેવું થયું, ના 7:30 સોરી. યોગેશને આગળ મેં ઉઠાડ્યા ને એ બ્રશ કરે ને અમારે મારા બાપાને જો એક બાજુ આવ્યો ટ્રેક્ટર હાંકવા હાથે. આ હે ને એની ઝટકો મૂક્યો, ઝટકો મૂકે તારે જ થાય હરો હોય, કારણ કે આ હવે ભૂંડડા ગાયું હખ ન દે એટલે હરોહર ઝટકો. આ હે ને રેતીના ફરિયામાં પડી મકાનનું કામ હાલે, એ ઈ નો કહેતા કે હોમ ટૂર કરાવ. અત્યારે હે ને બધા લબાસા બહાર પડ્યા, આ બાજુ હે અટાણે ખાલી અહીં બહારથી લાદીયું પડ્યા, એનું કામ હાલે. પણ હે ને માતાજી તેડવાના હતા ને તે પછી કામ બંધ રાખી દીધું ને પાછો હમણાં આ વરસાદ બંધ જ નથી ભાણવડમાં, તો આ એક રૂમ કમ્પ્લીટ થઈ ગયો. એ પછી હું તમને અંદરથી દેખાડી ને આ એટલું બારોબાર થયું. હજી આમ પતરા નાખવાના, આ વોશિંગ મશીન રાખવાનું બનાવ્યું ને આ બાજુનો રૂમ ને રસોડું તો કમ્પ્લીટ હે, રસોડું અડધું કમ્પ્લીટ હે, આ રૂમ ને બધું બાકી હે. ને જો આ લાદીને પડ્યું ને ઠામ ને હજે તો આ બધું પડ્યું હમા હમું ને હમું કરીએ. માયા મી નાખ્યું હિયા, તો જો ઈ હું આગળ દેખાડે હિયા જો આ બાજુ સડે. આમાં હે ને રસોડામાં લાદી થઈ ગઈ, આ પાઇપ ફિટ કરવાની બાકી છે.
એવું બધું એકદમ કામ હાલતું હતું ત્યાં વરસાદ આવે ગયો, પછી કામ એની બંધ રાખ્યું. ને પછી માતાજી તેડવાનું હતા ને તે માતાજીનો હુકમ થઈ ગયો તે તેડાઈ જાય અમારા ને મારા બાપો ને હે ને અંતરવહુ તેડે હજ એક વેરહી ને એક વેરહી. તો ઈ ને મેં તો માથું અહીંયા જવાને તો માથું ઇગ્નોર કરજો, વાર જરાક વેર વિખેરી. હું ઘણા કહેતા કે તમારે હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. તો હોમ ટૂર મારું આ મારા બાપાને આખું કામ થઈ જાય ને તો હું પછી નિરાંતે કરાવી, કારણ કે અટાણે તો લાદિયું ને રેતિયું ને એમાં ઉડે કી મારે તોય અડધું તમે દેખાડ્યું તમને. ને હિયાક મી વઘાર્યું બધાયનું, કારણ કે 28 હક જેટલું ગોયણું થઈ જાય, 28 30 જેટલું ને 30 40 જેટલા માણસ થઈ જાય. ને બસ જો ધાણા ભાજી નાખવાની. બાકી વિડીયો બનશે ને એટલે હું બનાવી ને હે ને આ સાડી પહેરવાની. મારું ઘરચોરું તો આ હે. મેં હે ને વિવાહમાં આપણે લગ્ન થાય ને ત્યારે મેં સોલી નહોતી લીધી. મને પૂછ્યું હતું કે તારે કાં લેવું, ઘટચોરું લેવું કે ચોલી લેવી? મેં કીધું હતું કે મારે ઘટચોરું લેવું, કારણ કે ઘટચોરું આપણી ઘણી ઘણી ન લે શકીએ. વિવાહ થાય ને તો એક દાડે. એવું નથી કે અમુકની શોખ હોય સોલીનો તો સોલી લે, મને ઘટચોરાનો શોખ હતો તો મેં ઘટચોરું લીધું. તે આ મારે માતાજીના માંડવી કરે ને એમાં દેવું ને મારે આ હાડી પહેરવી બાંધણી. આ મને પડામાં ઓઢાડી હતી, હું એક દી કહેતી હતી ને મેં સાડીનું ઓલું કરાવ્યું હતું ત્યાં. તો બસ જો એવું હે અટાણે. ને હે જો હિયા કઈ સડે ખીર ને રોટલી, બાકી બધું તે તૈયાર લઈ છે, ઢોકળી ને ઢેફલી ને જલેબી ને એવું બધું હે ને પાપડ તરવાના ને એવું બધું એટલું બધું રાખ્યું. મને યાદ આવી છે ને તો વિડીયો ઉતારી, નકર એટલી બધી વેરાયટી છે. તમારે કોઈને ખાવું હોય ને તો આવો ને રૂંઢે હે કંથા 3-4 વાગે લગભગ રાખીએ, કેટલે વાગે રાખે એ તો ખબર નહીં. તો વિડીયો બનીએ ને એટલે હું બનાવી, તો વિડીયો કન્ટિન્યુ રહેજો. બાજુ તમને કપડાં દેખાતા એ કપડાને તે હે ને બધા ઓછાડું હે પાથરવા, આપણે ગોયણી બેહાડવાનું હોય ને એ બધું એ તો ના કમ્પ્લીટ રાખ્યું. ને આ હે રૂગડા ધોવાનું મશીન, પણ કામ હાલે ને વાહ તે એ આ અંદર ઘરમાં પાછું મૂકી દીધું. એક દાણ ગયું પાછું બીજી દાણ આવ્યું ને પાછું ગયું ને પાછું આવ્યું. એ હાટું કે એનું આખું કમ્પ્લીટ થઈ ગયું, પણ ઉપર ઢાંકવાનું બાકી રાખ્યું, પણ મેં આવે તો ભીંજાઈ જાય એટલે પછી એને અટાણે મૂકી દીધું. આખું કામ પૂરું થાય ને તાર વારે પાછું મૂકી દે. તો પાછી આવીને તાર પાકું હોમ ટૂર કરાવી. હાથમાં ઉપર જો થઈ જાય ને તો હાથમાં ઉપર, નકર પાછી આવી થાય. એ હારું કે આ ભાણવડમાં મેં ને હરેવડા બંધ જ નથી થતા. બારોબારની અડધી લાદી જ થઈ, અડધી કરવી હતી ને તો મેં ચાલુ થઈ ગયું. હરેવડું આવે એટલે કંઈ થાય. યોગેશ ઉઠે ગયા તો મારે એને કરી દેવો ઓછા. અટાણે થઈ ગઈ તૈયાર, હાડી પહેરી. કેવીક લાગા કોમેન્ટમાં કહીજો. યોગેશ પણ રેડી થઈ ગયા.
એકદમ રેડી. રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો જાય સવાર સવારના પોરમાં વહેલા ઉઠે ને કામકાજી ચડેગા.
ને ઓલી બાજુ મારા બાપો જો હાથી હકવે,
હાથી
બધું કામ ભેગું આવે. અટાણે વાગ્યા 11:30 12 ને અમે ગોઈણી જો એક ફોર વ્હીલ ગઈ, આ બીજી ને આ ત્રીજી. જો નાની નાની છોકરીઓ છે. આ મારો ભાઈ છે ધવલ. ત્રણ ફોર વ્હીલ લઈને આવ્યા, હું ને યોગેશ ને. તો 12 તો થઈ જ જશે પૂગતા પૂગતા. યોગેશને આમાં મધમાખી કરડી, અમે એમાંથી આવતા હોજો સડે ગયો તો ત્યાં હુઈયો મરવે લીધો. સારું.
એ મરવે.
હા, ધીરે ધીરે નીકળેગા. હાય હાય કરો. જો નાની નાની હે, પેલા બીજામાં ભણે, છઠ્ઠામાં ચોથામાં. ગામનું નામ તો કઈ ઘણી અઘરું હે, કેમ બતડિયું.
બતકડું બતકડું.
અમે બતકડું બતકડું કરીએ. મારે એક છોકરીને તમે પૂછ્યું તો એ કે આ તો ભાણવડ હે. કાલે અમે આવ્યા હતા ને તાર. આ ના હું ટીંબડી રસ્તો છે. જો આ પાણી ભર્યું. આગમ ભાણવડમાં મેં સારું, અમારે જામનગરમાં મેં ને બહુ. પછી જો આથી વરડવાનું, આ રિક્ષા વાળો આડો જ રાખે ને બરોબર. ને જો આ મોદી સ્કૂલ હે, કાલે દેખાડ્યું ત્યાં આજે દેખાડ. આનાથી અમારા રસ્તો છે. તમે ધીરે ધીરે કઈ આકો યોગેશ? બાર તા થેગા. ભૂખ લાગી ને છોકરીઓ કે ઘેરથી ખાધું? ખાધું? હા, ખાઈને જ આવી. તો જલેબી ને ઢોકળી ને કોણ ખાય? એવા ખાય હો? ભાવે ઢેફલી? હે એ બોલી જતા. જો એક જિંદગી એક છોકરી વાસ હોતાઈ ગઈ. ને આ હે ને કામ બનતું હોય પાકા ને ખબર, અહીં થોડો ઘણો અંદાજો હે, બધા કહે કે આ ગેમ ઝોન બને. બાકી આથી મારા બાપાની વારી ખાલી એક ખેતર મૂકતા જ છે. આ ગેમ ઝોન બને તો હું યોગેશ ત્યાં આવી ને રમવા ગેમ.
આવવાનું જોઈએ.
ખાલી આ એક ખેતર બાપુનું મૂકે ને પછી બીજા નંબરની મારા બાપાની વારી જ આવે. જો આ બાપુનું વાવ હોય મંદિર, ત્રિકમજી બાપુનું. એટલે હું પાસે ગેમ ઝોન હોય તો થોડો મૂકે દેવાય. કાંઈ અમે જેટલા દી રોકાય એટલા દી. યોગેશ ધીરે આકો, આ જરાક લે પણ વાંધો નહીં. અહીંયા ઘણું બને ગયું. લગ્ન ને હોય તો આરામથી બધા માણસને હમાઈ જાય ને એટલી સગવડ થઈ ગઈ.
તુલસીના પાન કેટલા છે? તુલસીજી પાન પૂરા છે એટલે તુલસીને એક એક પાન ચડાવજો અને પછી પુષ્પો પૂરા થઈ જાય પછી તુલસીના પાન એક એક, પછી ચોખા.
પાડે
હા, ફોટો પાડે ફૂલ વાળો.
આનો ફોટો પડો 2 મિનિટ. જય. હવે કે ફૂલ ચડાવતા આવજો. ઓમ વિષ્ણવે નમઃ, વિશ્વસ્મે નમઃ, વિષ્ણવે નમઃ, ભૂતભૂતે નમઃ, ભૂતભૂતે નમઃ, ભવાય નમઃ, ભૂતાત્મ નમઃ, ભૂતભાવનાય નમઃ, ભૂતાત્મ નમઃ. ઓમ ભૂતાત્મ નમઃ, પુરુષાય નમઃ, સાક્ષી નમઃ, ક્ષેત્રજ્ઞાય નમઃ, અક્ષરાય નમઃ, યોગાય નમઃ, યોગિંદાય નમઃ. ઓમ શ્રીમતે નમઃ, કેશવાય નમઃ, પુરુષોત્તમાય નમઃ, સર્વાય નમઃ, સર્વાય નમઃ, શિવાય નમઃ, સ્થાણવે નમઃ, શંભવાય નમઃ, ભાવનાય નમઃ, ભદ્રે નમઃ, પ્રભુવાય નમઃ, પ્રભુવે નમઃ, ઈશ્વરાય નમઃ, સ્વયંભુવે નમઃ, શંભવે નમઃ. ઓમ મનવે નમઃ, તવિષ્ટાય નમઃ, અગ્રાય નમઃ, સ્વસ્તાય નમઃ, કૃષ્ણાય નમઃ, લોહિતાય નમઃ. ઓમ પ્રભૂતાય નમઃ, પવિત્રાય નમઃ, મંગલાય નમઃ, ઈશાનાય નમઃ, પ્રાણદાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, પ્રજાપતિ નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, ભૂગર્ભાય નમઃ, માધવાય નમઃ, પ્રજા ભવાય નમઃ, સંવત્સરાય નમઃ, વ્યાલાય.